બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં સિંચાઈના નામે ગેરરીતિ શરૂ થઈ ગઈ છે. ધાનેરા તાલુકાના શેરગઢ ગામમાં સ્થાનિક ગ્રામ પંચાયતને જાણ બહાર ગામમાં ચેકડેમ તૈયાર થઈ ગયો છે, જેની ગુણવત્તાને લઈ સરપંચે રોષ વ્યક્ત કર્યો છે.
ધાનેરા તાલુકામાં પાણીની ભારે સમસ્યા છે, જે રજૂઆત ગુજરાતની વિધાનસભા સુધી થઈ ગઈ છે. સરકારના કોઈ પણ મંત્રી ધાનેરા તાલુકામાં આવે તો સ્થાનિક પ્રજાની રજૂઆત સિંચાઈના પાણી માટેની હોય છે. લોકસભા, વિધાનસભા સહિતની ચૂંટણીમાં મુખ્ય પ્રશ્ન હલ કરવાની વાત હોય તો તે સિંચાઈના પાણીની છે. જો કે બીજી તરફ આ જ પાણીની સમસ્યાની આડમાં ધાનેરા તાલુકામાં દર વર્ષે કરોડો રૂપિયાનો ધુમાડો થાય છે. પાણીના વહેણની સફાઈ હોય કે પછી ચેકડેમ બનાવવાના કામો, પોતાના અંગત આર્થિક લાભ માટે અધિકારીઓ ધાનેરા તાલુકાના નામે કમાણી કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના શેરગઢ ગામમાં ચેકડેમ તૈયાર થયો છે. જો કે સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચને આ મામલે કોઈ જાણ કરવામાં આવી નથી. કોન્ટ્રાક્ટર અને પોતાના મનમાની મુજબ જગ્યા નક્કી કરી રાતોરાત ચેકડેમ બનાવી રફુચક્કર થઈ ગયા છે. જો કે આ મામલે શેરગઢ ગ્રામ પંચાયતના સરપંચ સતીશભાઈ પુરોહિત ભારે રોષે ભરાયા છે, કારણ કે ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા છે, જેની સામે વરસાદી પાણી રોકાય અને તળાવો ભરાય તે માટે ચેકડેમ સહિત સિંચાઈના કામો મહત્વના સાબિત થતા હોય છે. પરંતુ પૈસાની લાલચ અને ઊંચી ટકાવારીના કારણે એક વરસાદમાં ચેકડેમ ધોવાઈ જતા હોય છે. આ બનાવવામાં આવેલા ચેકડેમ પાણીના વહેણની વિરુદ્ધમાં તૈયાર થયો છે, જે ચેકડેમ કોઈ કામે આવતા નથી. માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને ચેકડેમ ફાયદો આપતા હોય છે. આ મામલે મોબાઈલ દ્વારા શેરગઢ ગ્રામ પંચાયતના સરપંચ સતીશભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે ચેકડેમ સિંચાઈ વિભાગ દ્વારા બન્યો છે, જો કે આ પાણીના વહેણમાં ચેકડેમ બાંધ્યો નથી. જો સ્થાનિક ગ્રામ પંચાયત અને ગ્રામજનોને સાથે રાખી ચેકડેમ બાંધવામાં આવે તો વરસાદી પાણીનો બચાવ કરી શકાય. આ મામલે જિલ્લા કલેક્ટરે ધ્યાન આપવું જરૂરી છે.
હા, હવે જે આ ચેકડેમ આપણે બનાવીએ છીએ ને હાલ, હા, તે હાલ જે આ સિંચાઈમાંથી સિંચાઈ વિભાગ બનાવે છે, તો એમાં ખરેખર આપણે હાલ ચેકડેમની ખાસ જરૂર છે, કારણ કે પાણીના તળ ઊંડા જાય છે ધાનેરા તાલુકાની અંદર, પાણી છે નહીં, તો પાણી માટે કરીને આ જરૂર છે.
હા હા. હા. હમ. હમ. હમ.
પણ જે જગ્યાએ ધારો કે વોળા હોય, પાણીનું વહેણ હોય, ત્યાં બાંધવામાં આવે, મજબૂતાઈથી બાંધવામાં આવે તો મૂળ ગામને ફાયદો થાય અને પાણીનો થોડોક બચાવે થાય.
હમ.
પણ આ શું એ સિંચાઈ વિભાગમાંથી આવે એટલે અમને તો ખરેખર કોઈ જાણ કરતું નથી અને એમનું કામ એ ગુણવત્તાવાળું હોતું નથી, એટલે ટૂંક સમયમાં પૂરું થઈ જાય, લાંબો સમય ટકતું નથી.
હમ. હમ.
એમ ગમે તેઓ આ ચેક ડેમ બનાવી અને એમનું કામ કરીને પૂરું કરે છે. એટલે ખરેખર હા,
અચ્છા સર, આ અત્યારે જે તમારા ગામની અંદર જે ચેકડેમ બાંધવામાં આવ્યો છે એ કઈ જગ્યા કહેવાય, એ ત્યાં કામ લાગશે? ચેકડેમ ત્યાં પાણી ભરાવ થાય કેવું છે એમ?
ના ના, હવે આ શું એ ત્યો મૂળ ગામની આ બાજુમાં એક રોડ જાય છે અંદર ગામ તરફ, ગામ પેલા તળાવ તરફ, અને તળાવના મૂળ ખૂણા ઉપર જ છે.
હમ. હમ. હા હા. હા હા.
હા, એટલે હવે ખરેખર એમને ચાલુ કર્યું એટલે સિંચાઈ વિભાગમાંથી કોઈ ચાલુ કરાવ્યું છે, અમને તો ખબર નથી, જાણે નથી કે ભાઈ ચેકડેમ બને છે. કોઈ પૂછ્યું હશે તો કીધું હશે કે ભાઈ આ સિંચાઈ વિભાગમાંથી એમને મંજૂરી મળેલી છે.
બરાબર. હા
હા, એટલે ખરેખર પંચાયતને ખબર નથી હોતી આ લોકો બનાવે ત્યારે.
હા.
હા, એટલે મૂળ તો શું હોય કે જે જરૂરિયાત હોય એ જગ્યાએ બને ને વ્યવસ્થિત કામ થાય, ને કે શું તકલાદી કામ થાય, આ તો 12 મહિનામાં તૂટી જાય, એટલે કોઈને કોઈ અર્થે પડે એમ નથી કે પાણીનો બચાવ થાય એમ નથી.
બરાબર. હા. હા. સરપંચ, એટલું જાણવા મળશે કેટલા અંદાજે રકમ હશે આની પાછળ, કંઈ આપને ધ્યાન હોય તો એમ?
અને ના, અમને ધ્યાન નથી, અમને કોઈ એમને પૂછ્યું નથી કે બતાવ્યું નથી કે ભાઈ વર્ક ઓર્ડર શું હોય કે એસ્ટિમેટ કેટલું હોય.
હા. એટલે કેટલા કેટલા દિવસમાં કામ પૂરું થયું હશે?
હમ.
આપે જોવા ગયા હતા ત્યાં કોઈ કઈ કીધેલું હોય કે કેવું છે કામ કે એવું કંઈ હોય?
ના ના, આપણને ખબર નથી તો ક્યાંથી જોઈએ? આ તો પૂરું થયું એટલે મને ખબર પડી કે ચેક ડેમ તો કીધું આ જગ્યાએ બનાવ્યો, તો મને પૂછવું હતું એમ.
હા. હમ હમ. એટલે
અને ખરેખર આ તો શું એ કે ધારો કે કોઈક પૂછે તો પેલું કરે, બાકી ક્યાં તો ડાયરેક્ટ ઉપરથી મંજૂર થઈને આવ્યા છે, એટલે પંચાયતને ખરેખર ખબર હોતી નથી.
હમ. તો સરપંચ, એક સરપંચ તરીકે, ખેડૂત તરીકે આપનું શું કહેવું થાય કે આ જે ચેકડેમો બને છે એ ખરેખર આપણે અહીંયા ફાયદો પહોંચાડે છે કે નુકસાન, શું કહેશો આ વિશે?
હમ. જો વ્યવસ્થિત એનું કોમ થતું હોય અને વ્યવસ્થિત યોગ્ય જગ્યાએ જો ચેકડેમ બનાવવામાં આવે, અને એમાં ગામ લોકોને પૂછીને, પંચાયતને પૂછીને કે પંચાયતના અંડરમાં જો બને વ્યવસ્થિત અને એમાં જો પાણી સંગ્રહ થાય તો 100% ઉપયોગી સાબિત થાય.
હમ હમ
કારણ કે હવે પાણીના તળ ઊંડા છે, પાણી છે નહીં, તો પાણીનો બચાવ કરવા માટે કરીને ચેકડેમ હોવા જરૂરી છે, પણ એની યોગ્ય જગ્યાએ હોય ને તો એનો પાણીનો બચાવ થઈ શકે.
હમ હમ હમ. અચ્છા સર, ગુણવત્તાની વાત કરીએ તો કેવું કામ છે આપણે જોયું હોય તો કદાચ?
એટલે આ તો હાલ અમને બોધ્યું તો મેં જોયું નથી, પણ જે જે જગ્યાએ બોધેલા છે ચેકડેમ એ મૂળ કહેવાય, મેં તો જોયું નથી કે પાણીમાં એક વર્ષ પૂરું થયું હોય, કારણ કે વરસાદ ચોમાસું હોય એટલે તૂટીને પૂરું થઈ જાય.
હમ હમ. અચ્છા, આ મામલે સર પંચાયત તરફથી કઈ કાર્યવાહી કરવાની છે કે કંઈ છે આપના ધ્યાને?
હવે પંચાયતમાં તો એમ છે કે ધારો કે આ ચેકડેમ બનાવવાનું થાય ને એમને ઉપરથી આપણે સરકારશ્રીને ધ્યાને દોરાવીએ છીએ કે કાયદેસર જો આ લોકો કામ કરે અને પંચાયતને પૂછીને કરે અને પંચાયતની નજર હેઠળ થાય તો સારા કામ થાય એમ.
હમ. હા હા. ધન્યવાદ સરપંચ.
બરાબર.
હાજી.
જી સર.
ધાનેરા તાલુકામાં વર્ષોથી ઉનાળા ઋતુની શરૂઆત થાય અને સિંચાઈ વિભાગ માત્ર દેખાવ પૂરતા કામો કરતા હોય છે. લાગવગ ધરાવતા કોન્ટ્રાક્ટરો માત્ર ધાનેરાની જમીનનો ઉપયોગ કરી લાખો રૂપિયાનો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જે મામલે તપાસ થવી જરૂરી છે.